નાળિયેર તેલને સ્વાસ્થ્ય માટે કુદરતી, બહુમુખી અને અમૂલ્ય ભેટ માનવામાં આવે છે. તેનો ઉપયોગ સદીઓથી આયુર્વેદ, સૌંદર્ય અને આરોગ્ય સંભાળવા થતો આવ્યો છે. લોરિક એસિડ, વિટામિન ઈ અને એન્ટીઓક્સિડન્ટો શરીરને અંદરથી પોષણ આપે છે અને બહારથી ચમક આપે છે. નાળિયેર તેલ એક અદ્ભુત હેર ટોનિક છે, જે મૂળને મજબૂત કરે છે, ખોડો ઓછો કરે છે અને વાળને જાડા અને નરમ રાખે છે. જ્યારે ત્વચા પર લાગુ કરવામાં આવે છે, ત્યારે તે કુદરતી નર આર્દ્રતા તરીકે કામ કરે છે, શુષ્ક અને તિરાડ ત્વચાને શાંત કરે છે અને કરચલીઓ અટકાવવામાં મદદ કરે છે. તે દાંત અને મોં સાફ કરવામાં પણ મહત્વની ભૂમિકા ભજવે છે. તેલ ખેંચવું, તેનાથી બેક્ટેરિયા ઓછા થાય છે અને પેઢા સ્વસ્થ રહે છે. નાળિયેર તેલનું સેવન કરવાથી ઊર્જા મળે છે, પાચનતંત્ર મજબૂત થાય છે અને રોગપ્રતિકારક શક્તિ વધે છે. તેના અદ્ભુત ગુણધર્મો વજનને નિયંત્રિત કરવામાં, હૃદયના સ્વાસ્થ્યને સુધારવામાં અને ત્વચાની સ્થિતિથી રાહત આપવામાં મદદ કરી શકે છે. આ જ કારણે તે ખૂબ લોકપ્રિય છે, સર્વાંગી કુદરતી સારવાર તરીકે ઓળખાય છે, જે વાળ, ત્વચા, દાંત અને એકંદર આરોગ્ય માટે ફાયદાકારક છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને એક વિનંતી છે કે જો તમને આ વિડીયોની માહિતી ઉપયોગી લાગે અને કોઈનું જીવન બચાવી શકે એમ હોય, તો આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા બધા મિત્રો અને સંબંધીઓને શેર કરજો. તમારી આ પહેલ કોઈનું જીવન બચાવી શકે છે. તો ચાલો વિડીયો તરફ આગળ વધીએ. આ ઉત્પાદન સૌંદર્ય અને ઘરના ઉપયોગ માટે અસંખ્ય લાભો પ્રદાન કરે છે. નખ માટે તે નેલ ક્રીમ તરીકે કામ કરે છે, તેમને પોષણ આપે છે અને તેમને મજબૂત અને ચમકદાર રાખે છે. નિયમિત ઉપયોગથી ભંગાણ અને ફ્લેકિંગ ઘટાડે છે. તે શેવિંગ પછી ત્વચાને નરમ અને આરામદાયક રાખવા માટે પણ અત્યંત ઉપયોગી છે, કારણ કે તે ભેજયુક્ત થાય છે અને શુષ્કતા અથવા બળતરાને અટકાવે છે. તેનો ઉપયોગ મેકઅપ બ્રશને સાફ કરવા માટે પણ થઈ શકે છે. તેની હળવી અને સૌમ્ય રચના બ્રશના બ્રિસ્ટલ્સને નુકસાન પહોંચાડ્યા વિના કેક ઓન મેકઅપને દૂર કરે છે, બ્રશનું જીવન લંબાવે છે. તે પરફ્યુમ બેઝ તરીકે પણ કામ કરે છે, કારણ કે તેની હળવી સુગંધ અને મોઇશ્ચરાઇઝિંગ ગુણધર્મો અન્ય સુગંધ સાથે સારી રીતે ભળી જાય છે, જે લાંબા સમય સુધી ચાલતી સુગંધને સુનિશ્ચિત કરે છે. વધુમાં, જ્યારે સ્ક્રબમાં ઉમેરવામાં આવે ત્યારે તે મૃત ત્વચાને દૂર કરવામાં પણ મદદ કરે છે. તે સ્ક્રબને વધુ સૌમ્ય પણ બનાવે છે. મૃત ત્વચાને દૂર કરતી વખતે ત્વચા પર ખેંચાણનું પ્રમાણ ઘટાડે છે, તેને નરમ અને તાજગી અનુભવે છે. આ ઉત્પાદનને સૌંદર્ય અને ઘરગથ્થુ ઉપયોગ બંને માટે બહુમુખી વિકલ્પ બનાવે છે. નાળિયેર તેલ વાળ માટે અત્યંત ફાયદાકારક કુદરતી તેલ છે, જેનો ઉપયોગ સદીઓથી થાય છે. તે વાળને માત્ર સુંદર જ નહીં બનાવતું, પણ તેના મૂળને પણ અંદરથી મજબૂત બનાવે છે. તેમાં વિટામિન ઈ, ફેટી એસિડ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે વાળને ઊંડે પોષણ આપે છે અને તેને સ્વસ્થ રાખે છે. વાળને મજબૂત બનાવે છે. નાળિયેર તેલમાં રહેલું લોરિક એસિડ વાળના મૂળમાં ઊંડે સુધી પ્રવેશ કરે છે અને તેમને પોષણ આપે છે. આ મૂળને મજબૂત બનાવે છે, વાળ ખરતા ઘટાડે છે અને તૂટતા અટકાવે છે. નાળિયેર તેલથી ખોપરી ઉપરની નિયમિત માલિશ કરવાથી રક્ત પરિભ્રમણ સુધરે છે અને વાળના વિકાસને પ્રોત્સાહન મળે છે. વાળ ખરતા અટકાવે છે.
તણાવ, પ્રદૂષણ અને ખરાબ આહારને કારણે વાળ ખરવા એક સામાન્ય સમસ્યા બની ગઈ છે. નાળિયેર તેલ એન્ટીઓક્સિડન્ટો અને એન્ટીબેક્ટેરિયલ ગુણોથી સમૃદ્ધ છે, જે તંદુરસ્ત ખોપરી ઉપરની ચામડીને પ્રોત્સાહન આપે છે. અઠવાડિયામાં બે વાર તેલથી વાળમાં માલિશ કરવાથી મૂળ મજબૂત થાય છે અને વાળ ખરતા ઓછા થાય છે. ડેન્ડ્રફ દૂર કરે છે. ખોડો થવાનું સૌથી મોટું કારણ ડ્રાય સ્કેલ્પ છે. નાળિયેર તેલ ખોપરી ઉપરની ચામડીને મોઇશ્ચરાઇઝ કરે છે અને તેના એન્ટીફંગલ ગુણધર્મો ફૂગને દૂર કરે છે, જે ડેન્ડ્રફનું કારણ બને છે. નાળિયેર તેલમાં લીંબુના રસના થોડા ટીપા મિક્સ કરીને માથાની ચામડી પર માલિશ કરવાથી ડેન્ડ્રફ દૂર થાય છે. વાળમાં કુદરતી ચમક ઉમેરે છે. નાળિયેર તેલ વાળની કુદરતી ચમક અને કોમલતા પુનઃસ્થાપિત કરવામાં મદદ કરે છે. તે વાળના ફોલિકલ્સ પર રક્ષણાત્મક સ્તર બનાવે છે, તેમને સૂર્ય, ધૂળ અને પ્રદૂષણથી સુરક્ષિત કરે છે. તેનાથી વાળ મુલાયમ, મુલાયમ અને ચમકદાર બને છે. વિભાજનથી રાહત. વાળ ઘણીવાર વિભાજિત થઈ જાય છે, જેનાથી તે નિર્જીવ દેખાય છે. નાળિયેર તેલ વાળને મોઇશ્ચરાઇઝ કરીને આ સમસ્યાને દૂર કરવામાં મદદ કરે છે. તે પોષક તત્વો સાથે છેડાને કોટ કરે છે, વિભાજિત અંતની સંભાવના ઘટાડે છે, વાળને નરમ અને સિલ્કી બનાવે છે. નાળિયેર તેલનો નિયમિત ઉપયોગ શુષ્કતા ઘટાડવા અને વાળને નરમ અને રેશમી રહેવામાં મદદ કરે છે. તેલમાં રહેલા કુદરતી ફેટી એસિડ વાળને સ્થિતિસ્થાપકતા આપે છે, જેનાથી તેનું સંચાલન સરળ બને છે. ખોપરી ઉપરની ચામડીની ખંજવાળમાંથી રાહત. ખોપરી ઉપરની ચામડીની ખંજવાળ અથવા બળતરાથી પીડાતા લોકો માટે નાળિયેર તેલ એક ઉત્તમ ઉપાય છે. તેના એન્ટીમાઇક્રોબાયલ ગુણધર્મો ચેપને દૂર કરે છે અને માથાની ચામડીને શાંત કરે છે. સ્કાલ્પમાં સહેજ ગરમ તેલ લગાવવાથી તરત આરામ મળે છે. સૂર્યના કિરણોથી રક્ષણ. સૂર્યના સંપર્કમાં વાળ ઝાંખા પડી શકે છે, તેને ભેજ ગુમાવી શકે છે. નાળિયેર તેલ કુદરતી સનસ્ક્રીન તરીકે કામ કરે છે અને યુવી કિરણોને કારણે થતા નુકસાનથી વાળનું રક્ષણ કરે છે. કેવી રીતે ઉપયોગ કરવો? અઠવાડિયામાં 2 કે 3 વખત ગરમ નાળિયેર તેલથી તમારા માથાની ચામડી પર હળવા હાથે માલિશ કરો. તેને આખી રાત રહેવા દો અને સવારે તેને હળવા શેમ્પૂથી ધોઈ લો. આ તમારા વાળને મૂળથી છેડા સુધી પોષણ આપે છે, લાંબા સમય સુધી તેની તંદુરસ્તી જાળવી રાખે છે. નાળિયેર તેલ માત્ર પરંપરાગત ઉપાય જ નથી, પરંતુ આધુનિક વાળની સંભાળમાં પણ તેનું વિશેષ સ્થાન છે. નિયમિત ઉપયોગ વાળ ખરતા, ડેન્ડ્રફ અને શુષ્કતાને રોકવામાં મદદ કરે છે, જ્યારે કુદરતી સૌંદર્ય પણ પ્રદાન કરે છે. નાળિયેર તેલ એ કુદરતી અને બહુમુખી ત્વચા સંભાળ ઉત્પાદન છે, જેનો ઉપયોગ સદીઓથી કરવામાં આવ્યો છે. તે માત્ર ત્વચાને જ પોષણ આપતું નથી, પરંતુ ત્વચાની વિવિધ સમસ્યાઓને દૂર કરવામાં પણ મદદ કરે છે. વિટામિન ઈ, ફેટી એસિડ્સ અને એન્ટીઓક્સિડન્ટો ત્વચાને અંદરથી સ્વસ્થ અને બહારથી ચમકદાર બનાવે છે. ઊંડે મોઇશ્ચરાઇઝિંગ.
નાળિયેર તેલ ત્વચામાં ઊંડે સુધી પ્રવેશ કરે છે અને હાઇડ્રેશન પ્રદાન કરે છે. શુષ્ક ત્વચાવાળા લોકો માટે તે એક ઉત્તમ ઉપાય છે, કારણ કે તેની કુદરતી ચરબી ભેજને બંધ કરે છે, ત્વચાને લાંબા સમય સુધી નરમ અને કોમળ રાખે છે. નિયમિત ઉપયોગ શુષ્ક, નીરસ ત્વચાને પુનર્જીવિત કરી શકે છે. નેચરલ ગ્લો લાવવું. નાળિયેરનું તેલ લગાવવાથી ત્વચામાં સૂક્ષ્મ ચમક આવે છે, જેનાથી તે કુદરતી રીતે ચમકતી દેખાય છે. તે ત્વચામાં રક્ત પરિભ્રમણ વધારે છે અને નીરસતા દૂર કરે છે. તેનો ઉપયોગ ખાસ કરીને ઠંડા હવામાનમાં ત્વચાને તાજું કરવામાં અને વિકિરણ કરવામાં મદદ કરે છે. વૃદ્ધત્વ અને કરચલીઓમાં ઘટાડો. નાળિયેર તેલ ઉંમર સાથે ત્વચા પર દેખાતી ફાઇન લાઇન્સ અને કરચલીઓના દેખાવને ઘટાડવામાં મદદ કરે છે. તેના એન્ટીઓક્સિડન્ટો મુક્ત રેડિકલ્સ ત્વચા વૃદ્ધત્વનું જોખમ ઘટાડે છે, જે ત્વચા વૃદ્ધત્વનું મુખ્ય કારણ છે. લાંબા ગાળાના ઉપયોગથી ત્વચા કડક અને જુવાન દેખાય છે. તિરાડ હિલ્સ સારવાર. રાત્રે તિરાડ પડેલી એડી પર નાળિયેરનું તેલ લગાવવાથી અને મોજા પહેરવાથી સવાર સુધીમાં તે નરમ થઈ જાય છે. આ તિરાડ ત્વચાને ઠીક કરવામાં મદદ કરે છે અને ત્વચાને શાંત કરે છે. હોઠની સંભાળ. નાળિયેર તેલને લિપ બામ તરીકે હોઠ પર લગાવી શકાય છે. તે ત્વરિત ભેજ પ્રદાન કરે છે અને ફાટેલા હોઠને સાજા કરે છે. તેની કુદરતી મીઠાસ અને સલામતી તેને કેમિકલયુક્ત લિપ બામનો ઉત્તમ વિકલ્પ બનાવે છે. મેકઅપ રિમૂવર. નાળિયેર તેલ એક હળવા મેકઅપ રિમૂવર છે. તે ત્વચાને નુકસાન પહોંચાડ્યા વિના આંખના મેકઅપ અને વોટરપ્રૂફ ઉત્પાદનોને દૂર કરે છે. સનબર્નથી રાહત. સનબર્ન થયેલી ત્વચા પર નાળિયેરનું તેલ લગાવવાથી આરામ અને રાહત મળે છે. તે લાલાશ ઘટાડે છે અને હીલિંગ પ્રક્રિયાને વેગ આપે છે. જંતુના કરડવાથી રાહત. નાળિયેર તેલમાં હાજર બળતરા વિરોધી ગુણધર્મો જંતુના કરડવાથી થતી સોજો અને બળતરા ઘટાડે છે. હળવા મસાજથી તાત્કાલિક રાહત મળે છે. સ્ટ્રેચ માર્ક્સમાં ઘટાડો. નાળિયેરનું તેલ સ્ટ્રેચ માર્ક્સ ઘટાડવામાં મદદરૂપ છે, જે ગર્ભાવસ્થા દરમિયાન અથવા વજનમાં વધારો થઈ શકે છે. નિયમિત માલિશ કરવાથી ત્વચાની સ્થિતિસ્થાપકતા વધી શકે છે અને નિશાન હળવા થઈ શકે છે. નાળિયેર તેલ એક કુદરતી ઉપાય છે જે તમામ પ્રકારની ત્વચા માટે ફાયદાકારક છે. તે તમારી ત્વચાને સુંદર તો બનાવે જ છે, સાથે તેને અંદરથી સ્વસ્થ પણ રાખે છે. તેલ ખેંચવું એક પ્રાચીન આયુર્વેદિક પ્રથા છે, જેમાં નાળિયેર, તલ અથવા સૂર્યમુખી તેલને મોંમાં થોડી મિનિટો માટે ભળીને પછી થૂંકવામાં આવે છે. આ પ્રક્રિયા મોંમાં હાનિકારક બેક્ટેરિયાને ઘટાડવામાં મદદ કરે છે, ડેન્ટલ અને એકંદર મૌખિક સ્વાસ્થ્યમાં સુધારો કરે છે. નિયમિત તેલ ખેંચવાથી દુર્ગંધ પેદા કરતા બેક્ટેરિયાને દૂર કરીને મોંને તાજું કરીને શ્વાસની દુર્ગંધ ઘટાડવામાં મદદ મળી શકે છે. વધુમાં, એ પેઢાને મજબૂત કરવામાં મદદ કરે છે. તેલનું લુબ્રિકેશન ગમ પેશી ઉપર એક રક્ષણાત્મક સ્તર બનાવે છે, જે બળતરા અને ચેપને અટકાવે છે. લાંબા ગાળાના ઉપયોગથી સપાટી પરની તકતી અને દાંત ધીમે ધીમે ઘટાડીને દાંતની ચમક અને સફેદતા સુધારવામાં પણ મદદ મળી શકે છે.
તેલ ખેંચવાથી મૌખિક ચેપને રોકવામાં પણ મદદ કરે છે, જેવા કે પોલાણ, નાનકડાના ચાંદા અને પેઢામાં બળતરા. તેના કુદરતી એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો મૌખિક માઇક્રોબાયોમને સંતુલિત કરવામાં મદદ કરે છે. તે એક સરળ, સસ્તી અને આડઅસરમુક્ત પદ્ધતિ છે જે અન્ય દંત ચિકિત્સા સાથે જોડવામાં આવે ત્યારે લાંબા ગાળાના દાંત અને મૌખિક સ્વાસ્થ્યને જાળવી શકે છે. પાચન સુધારે છે. સારું પાચન એ સ્વસ્થ શરીરનો પાયો છે. જ્યારે આપણું પાચનતંત્ર યોગ્ય રીતે કાર્ય કરે છે, ત્યારે શરીરને જરૂરી પોષક તત્વની યોગ્ય માત્રા પ્રાપ્ત થાય છે. અમુક કુદરતી ઘટકો, જેમ કે આદુ, વરિયાળી, જીરું અને લીંબુ, પાચન રસના સ્ત્રાવને વધારે છે, જેનાથી ખોરાક પચવામાં સરળ બને છે. આ કબજિયાત, ગેસ અને પેટનું ફૂલવું જેવી સમસ્યાઓને રોકવામાં પણ મદદ કરે છે. રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. મજબૂત રોગપ્રતિકારક શક્તિ શરીરને રોગ સામે રક્ષણ પૂરું પાડે છે. એન્ટીઓક્સિડન્ટ્સ, વિટામિન સી, ઝિંક અને આયર્ન જેવા પોષક તત્વો શરીરની રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. જ્યારે રોગપ્રતિકારક શક્તિ મજબૂત હોય છે, ત્યારે શરીર ચેપ, વાયરસ અને બેક્ટેરિયા સામે લડવામાં વધુ સારી રીતે સક્ષમ હોય છે.
વજન ઘટાડવામાં મદદરૂપ. મોટાભાગના લોકો માટે વજન જાળવી રાખવું પડકારજનક હોય છે. તંદુરસ્ત આહાર અને નિયમિત કસરત સાથે અમુક કુદરતી ઘટકો ચયાપચયને વેગ આપી શકે છે, જે શરીરને ઝડપથી ચરબી બર્ન કરવામાં મદદ કરે છે. ગ્રીન ટી, સ્પ્રાઉટ્સ, લીંબુ મધનું પાણી અને તજ અથવા હળદર જેવા મસાલા મદદ કરી શકે છે. આ માત્ર વજન ઘટાડવાને પ્રોત્સાહન આપે છે, પરંતુ એનર્જી લેવલને પણ ઊંચું રાખે છે. થાઇરોઇડને સંતુલિત કરે છે. થાઇરોઇડ ગ્રંથિ શરીરના હોર્મોનલ સંતુલન માટે નિર્ણાયક છે. આયોડિન, સેલેનિયમ અને ઝિંકથી ભરપૂર ખોરાક થાઇરોઇડ હોર્મોન્સ ઉત્પન્ન કરવામાં મદદ કરે છે. સંતુલિત આહાર અને તણાવ વ્યવસ્થાપન શ્રેષ્ઠ થાઇરોઇડ કાર્ય જાળવવામાં મદદ કરે છે, હોર્મોનલ અસંતુલન અને વજન સંબંધિત સમસ્યાઓ અટકાવે છે. હૃદયના સ્વાસ્થ્ય માટે ઉપયોગી. અમુક સારી ચરબી, જેમ કે ઓમેગા-3 ફેટી એસિડ્સ અને એન્ટીઓક્સિડન્ટ્સનું મધ્યસ્થતામાં સેવન હૃદય સ્વસ્થ છે. તે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે, ધમનીઓમાં કોલેસ્ટ્રોલ જમા ઘટાડે છે અને સરળ રક્ત પ્રવાહ જાળવી રાખે છે. ફળો, શાકભાજી અને અખરોટનું નિયમિત સેવન હૃદય રોગનું જોખમ ઘટાડે છે. શરીરને ઊર્જા પ્રદાન કરે છે. સ્વસ્થ શરીર માટે ઊર્જા જરૂરી છે. કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન અને ચરબીના યોગ્ય સંયોજન સાથે સંતુલિત આહાર શરીરને દિવસભર સક્રિય રાખે છે. વધુમાં, પુષ્કળ પાણી પીવું અને વિટામિન્સના બી જૂથમાં સમૃદ્ધ ખોરાક ખાવાથી થાક ઘટાડવામાં અને શરીરને ઉર્જાવાન રાખવામાં મદદ મળી શકે છે. ફંગલ અને બેક્ટેરિયલ ચેપનું નિવારણ. હળદર, લસણ, લીમડો અને તુલસી જેવા કુદરતી એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ઘટકો શરીરને ચેપથી બચાવે છે.
આ ઘટકો શરીરને આંતરિક રીતે શુદ્ધ કરે છે અને ચેપ પેદા કરતા બેક્ટેરિયાના વિકાસને અટકાવે છે. બ્લડ શુગરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ફાઇબર, આખા અનાજ, શાકભાજી અને કઠોળનું નિયમિત સેવન કરવાથી બ્લડ શુગરને નિયંત્રિત કરવામાં મદદ મળે છે. તજ, મેથીના દાણા અને કારેલા જેવા ખોરાક ઇન્સ્યુલિનની કાર્યક્ષમતામાં સુધારો કરે છે, જેનાથી ડાયાબિટીસનું જોખમ ઓછું થાય છે. કોલેસ્ટ્રોલને સંતુલિત રાખે છે. સંતુલિત કોલેસ્ટ્રોલનું સ્તર શરીરની કાર્ડિયોવેસ્ક્યુલર સિસ્ટમને સ્વસ્થ રાખે છે. સારી ચરબી, જેમ કે ઘી અથવા નાળિયેર તેલ, જેનું પ્રમાણસર સેવન કરવામાં આવે છે, તે સારા કોલેસ્ટ્રોલ એચડીએલને વધારે છે અને ખરાબ કોલેસ્ટ્રોલ એલડીએલ ઘટાડે છે, જે ધમનીઓ બંધ થતા અટકાવે છે. ઘાના ઝડપી ઉપચારમાં મદદ કરે છે. કુદરતી ઘટકોના બળતરા વિરોધી અને હીલિંગ ગુણધર્મો ઘાને ઝડપથી રૂઝવામાં મદદ કરે છે. એલોવેરા, હળદર અને મધ જેવા ઘટકો ખાસ કરીને ત્વચાના સમારકામની પ્રક્રિયાને ઝડપી બનાવે છે અને ચેપનું જોખમ ઘટાડે છે. આખરે આ તમામ લાભો ત્યારે જ પ્રાપ્ત થાય છે જ્યારે વ્યક્તિ સંતુલિત આહાર, નિયમિત કસરત, પૂરતી ઊંઘ અને માનસિક શાંતિ જાળવી રાખે. તંદુરસ્ત જીવનશૈલી અપનાવવી એ લાંબા સમય સુધી મજબૂત અને રોગમુક્ત રહેવાની ચાવી છે. નાળિયેર તેલને બાળકની સંભાળ માટે પરંપરાગત અને સલામત પસંદગી ગણવામાં આવે છે. આ તેલ તેમની નાજુક ત્વચાનું રક્ષણ તો કરે જ છે, સાથે સાથે શરીરને પોષણ અને મજબૂત પણ બનાવે છે. નાળિયેર તેલને બેબી મસાજ માટે આદર્શ માનવામાં આવે છે, કારણ કે તે હળવા હોય છે અને ત્વચામાં ઝડપથી શોષી લે છે. તેની સાથે નિયમિત માલિશ કરવાથી બાળકના સ્નાયુઓ મજબૂત થાય છે અને રક્ત પરિભ્રમણ સુધરે છે. નાળિયેર તેલના કુદરતી એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણો બાળકોની ત્વચાને ચેપથી સુરક્ષિત કરે છે. તે ત્વચાને શાંત કરે છે અને નરમ પાડે છે, શુષ્કતા અને ખંજવાળ અટકાવે છે. ડાયપર ફોલિયો પર નાળિયેર તેલનો ઉપયોગ બળતરાને શાંત કરી શકે છે અને ઝડપી ઉપચારને પ્રોત્સાહન આપે છે. તે મચ્છરના કરડવાથી પણ અસરકારક રક્ષણ પૂરું પાડે છે, કારણ કે તેની સુગંધ તેમને દૂર રાખે છે. આ ઉપરાંત નાળિયેર તેલ બાળકોના વાળ માટે પણ વરદાન છે. તે વાળના મૂળને મજબૂત બનાવે છે અને વાળને જાડા અને ચમકદાર બનાવે છે. નાળિયેર તેલનો નિયમિત ઉપયોગ બાળકોના સર્વાંગી શારીરિક વિકાસ અને સ્વાસ્થ્ય માટે અત્યંત ફાયદાકારક છે. નાળિયેર તેલ, સરસ્વતનું તેલ અથવા અન્ય કોઈપણ બહુમુખી કુદરતી તેલના ફાયદા માત્ર તેને શરીર પર લગાવવા પૂરતા મર્યાદિત નથી. તેઓ ઘણી રોજિંદી જરૂરિયાતો પણ પૂરી કરી શકે છે. ટોપિંગ તરીકે તેનો ઉપયોગ સ્વાદ અને આરોગ્ય બંને લાભો પ્રદાન કરી શકે છે, કારણ કે કુદરતી તેલમાં ફાયદાકારક ફેટી એસિડ્સ તમારા ખોરાકના પોષક મૂલ્યમાં વધારો કરે છે. તમારી સવારની કોફી અથવા સ્મૂધીમાં એક ચમચી તેલ ઉમેરવાથી ઇન્સ્ટન્ટ એનર્જી મળી શકે છે અને તમને લાંબા સમય સુધી થાક લાગવાથી બચી શકાય છે. મચ્છર અને અન્ય જંતુઓને તમારા ઘરથી દૂર રાખવા માટે આ એક મહાન કુદરતી જીવડા છે.
તે અજાયબીઓનું કામ કરે છે, ખાસ કરીને લીમડાના તેલ સાથે જોડવામાં આવે છે. આ મિશ્રણ કોઈપણ રસાયણો વિના અસરકારક રક્ષણ પૂરું પાડે છે. જૂના ચંપલ, ચામડાની થેલીઓ અથવા બેલ્ટને ચમકાવવા માટે તેમાં થોડું તેલ ઘસો, જેનાથી તેનો રંગ અને ચમક પુનઃસ્થાપિત થાય અને તે લાંબા સમય સુધી ટકી રહે. જો તમને નાની બર્ન, કટ અથવા ઈજાનો અનુભવ થાય છે, તો અસરગ્રસ્ત વિસ્તારમાં તેલ લગાવવાથી તાત્કાલિક ઠંડક અને રાહત મળે છે. તે ત્વચાને મોઇશ્ચરાઇઝ કરે છે અને હીલિંગ પ્રક્રિયાને વેગ આપે છે. તેલની આ નાની બોટલ ત્રણેય ક્ષેત્રોમાં ઉપયોગી થઈ શકે છે: ઘર, રસોડું અને વ્યક્તિગત સંભાળ. નાળિયેર તેલ એક જાદુઈ તેલ છે જે દરેક વસ્તુમાં ચમક લાવે છે: વાળ, ત્વચા, દાંત અને આરોગ્ય. જો તમે આ માહિતીનો આનંદ માણ્યો હોય તો કૃપા કરીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને આના જેવી વધુ આરોગ્ય ટિપ્સ મેળવનારા પ્રથમ બનો. સ્વસ્થ રહો, ચમકતા રહો.